હેલો મિત્રો, આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે પરેજનું તલાવ, તમે જોઈ શકો છો. અમુક મિત્રોએ જોઈ પણ હશે, અમુક મિત્રોએ જોયું પણ નહીં હોય, તો આજે જોઈ લો વિડીયોમાં. તમને દૂર દૂર સુધી પાણી જ દેખાશે મિત્રો, કેમ કે બહુ મોટું તળાવ છે. અને મિત્રો, પહેલાં તો રોડ નહોતો, પણ અત્યારે રોડ બની ગયો છે. તમે તળાવની ચારે બાજુ બાઇક અથવા ગાડી પણ લઈને ફરી શકો છો. તો મિત્રો, હવે આપણે જવાના છે બે માળના ધાબા ઉપર. મિત્રો, ધાબા ઉપરથી જોજો તળાવનો નજારો કેવો લાગે છે, જોરદાર. મિત્રો, ઉપરથી તમને પરેજના ખાની સિકોતર માતાના દર્શન પણ કરાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે બે માળના ધાબા ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો બે માળના ધાબા ઉપરથી તળાવ કેવો દેખાય છે. તો મિત્રો, સામું દેખાય છે પરેજના ખાની સિકોતર માતાનું મંદિર. હું તમને ઝૂમ કરીને બતાવું, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે પરેજના ખાની સિકોતર માતાનું મંદિર. ફાઇનલી મિત્રો, હવે આવી ગયા છે આપણે નીચે. નીચેનું લોકેશન તમને બતાવું તો મિત્રો, અહીંયા ફોટો રીલ બનાવવાનું લોકેશન જોરદાર છે. અહીંયા ઘણા બધા કલાકાર સોંગનું શૂટિંગ પણ કરવા આવે છે. મારી મોહનીના સોગન ખાધા તે જૂઠા, એ પણ સોંગ અહીંયા શૂટિંગ થયેલું છે. તમે એ સોંગ ના જોયું તો જોઈ લેજો.